હવે બપોર પછી પાછા કામે સીડા છે અને થોડો તડકો બફારો છે એવું લાગે છે. કાં જગદીશભાઈ, તડકો લાગે છે? ઘરે નથી જવું ભાઈ. હાલો ભાઈ, ચા બા લઈને આવતા રહ્યા છે.
હા, કેટલો ઓલા
કાં કેવો ચા ખારો બન્યો કે ખારો હે?
ખારો.
ખારો હે. માતાજી, કેમ છો બધા મજામાં? આજના આ નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને સવારના જો કે 9 વાગી ગયા છે. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો. આજ આવે છે એક મોંઘેરા મહેમાન, તો ચાલો આપણે લેતા આવી ફટાફટ. ચાલો ભાઈ, થાશું હવે રવાના. હાલો, પગી ગયા વાડીએ. હાલો ભાઈ, મહેમાન આવતા રહ્યા છે.
આ માસા, લેતા જાઓ.
ભાઈ આવતા રહ્યા અમારે વાંકાનેર વાળા. બેહો બેહો, હાલો.
ઓય માસા.
પડા અંદર આવતા રહ્યા છે. આંકર કંઈક માણસો માંડવી ઉપાડે છે, ખોખા ઉપાડે છે, મગફળી. કાં કેમ બેસી ગયા?
પાણી પીવા. આમ ફરે હેલા આવે એમ ને.
હા, ફાઇનલી આવ્યો હો ને આવતા રહ્યા વાડીએ.
હેલે આવે.
ભાઈ હાલ આવે છે, હાલો હાલો ભાઈ,
હે પ્રતાપભાઈ, ખોખા ઉપાડવા આયા? ના આવે.
હાલો, વાંકાનેર વાળા મહેમાન આવી ગયા છે અમારા સિટી વાળા.
સારું.
રામ રામ, નવા વર્ષના રામ રામ કઈ.
આમ બેઠા હે. નવા વર્ષના રામ રામ. છોકરા કે પાછો આવો ને. તો જાવ રમવા અહીંયા.
ભાઈ હાલો, મોટર વેતી કરતો હો. પાવર તો ફૂલ આવ્યો, ડીમ આવ્યો કે નહીં કે નહીં. હવે જો કે ભાઈ પાણી પણ ચાલુ છે, આપણે બીજી બાજુ પાણી ચાલુ છે, ઓલી બાજુ કંઈક મગફળી ઉપાડે છે. એટલે આવી રીતનું કામ બધું હાલે છે ડબલ. અને 2 દિવસમાં દાડી આપણે આવવાના છે થોડાક 15 જણા, જોકે તો મગફળી ઉપાડવાનું કામ દેખાવશે. બાકી થોડા માણસો જો કે મગફળી ઉપડશે નહીં, અને મગફળી હજી વધારે બાકી છે ઉપાડવાની. અને હવામાન પણ જુઓ તો થોડું માવઠા જેવું હવામાન વધારે છે. પછી તો થાય ખરું 26 તારીખ પછીની થોડીક આગાહી માવઠાની છે, 26થી 2 તારીખ સુધી. બાકી મગફળી જો કે ઉપાડવી પડ્યું છે અને ન ઉપાડે તો ઉગવા માંડશે એવું છે, ઉગવાનો પ્રશ્ન થોડોક રહેશે. હાલો, મગફળી ઉપાડવાનું ચાલુ કરી ને. આ તો મહેમાન નથી આવ્યા ભાઈ અમારે.
હા યાર, હતું
કાંઈ વાંધો નહીં. ફઈ આયા છે, મહેમાન ગતિ કરવા આવ્યા છે ને ટેકો મારવા આવ્યા છે.
ભત્રીજાને કે થોડો ટેકો મારી આવું નહીં. ભાઈને કોણ વિડીયો દેખાડતું હોય?
જોવે છે સુપણી વાળા કાકા બધા.
રખીમ દાદાની.
હાલો ભાઈ, ફઈ આવી ગયા છે એટલે ફઈને ચા પાવો પડશે અને ચા બનાવતા આવી ઘર બાજુ. અને થોડું બીજું કામ છે, ટાંકા બાજુ આટો મારતા આવી, પાણી ચાલુ છે કે નહીં મોટરનું. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ભાઈ. ભાઈ જો કે 12 વાગવા આવી ગયા છે અને પાણી પાવા આ બાજુ આવતા રહ્યા છે. ગાયુંને કીધું પાણી પાણી પી લઈ. અને કામની લપમાં તો કે ટાઈમે પાણી પાવાનું ટાઈમ ના આવતો. ચાલો પાણી પાણી પી લે. અને અત્યારે 12 જેવો ટાઈમ થઈ ગયો છે અને વાતાવરણ પણ આપણે હવામાન જોવો હજી થોડુંક અંધી જેવું છે. બહુ હર બહુ હર. હાલો ભાઈ, ચા બા લઈને આવતા રહ્યા છે.
આમ કેટલો ઓલા
કા કેવો સા ખારો બન્યો કે ખારો હે?
ખારો.
ખારો હે.
સારો જ છે. હાલો પાછા મૂકતા આવો પાણી થોડા.
હરિયા કેટલા ફરદા કેટલા લઈ નાખ્યા? એક ત્રણ ફરદા ઉપાડે કર્યા ને બપોર થયો હતા. સારા કામ વાળા હો.
પાણી બંધ કરી દીધું.
પાણી ચાલુ જ છે. પાણી વારતો જવું, મોટરે ધ્યાન કરી, ચા બનાવ્યો, આમ ડૂબન પાણી પાણી પાયું, નીણ નાખી, 4-5 કામ હાલે એક હારે. હવે બપોર પછી પાછા કામે સીડા છે અને થોડો તડકો બફારો છે એવું લાગે છે. કાં જગદીશભાઈ, તડકો લાગે છે?
તડકો લાગે, જવા દે ઘરે.
ઘરે નથી જવું ભાઈ, અહીંયા પૂરું કરવાનું હોય છે, કેટલા દિવસ પૂરું થાય. અને આ બાજુ કા શું કે ગરમી બફારો થોડોક છે ને, કયો દેખાડો કરે એમ કરે.
વરસાદ થયો. ખોખો ઉપડતું નથી, ખોખો ઉપાડવા જાય ને તો પડી જાય.
અમારા સિટી વાળા આવ્યા છે ને,
ખોખો જો જો જો.
હે લે.
ખોખું ઉપડતું નહીં નહીં.
જો કે ભાઈ, હવાની આપણે લાઇટ જો કે નથી, લાઇટમાં વાંધો છે. 11 વાગ્યાની આજ લાઇટ નથી, એટલે થોડુંક ફોલ્ટમાં છે, એટલે થોડુંક રિપેરિંગમાં જવાનું છે. અને હું અને ભરતભાઈ બે જઈશી. હવે શું પ્રોબ્લેમ હોય, ચાલો જતા આવીએ, રિપેરિંગ કરતા આવી.
રિપેરિંગ તમે કરવા વાળા હો?
અત્યારે જો કે મગફળીમાં પાણી ચાલુ છે, એટલે જવું પણ પડશે.
તમે રિપેરિંગ કરવા વાળા હો?
શું કહેશ?
તમે રિપેરિંગ કરવા વાળા હો?
સિસ્ટમ ફાડ દેંગે.
કેસ?
તમે કારીગર હો?
હા,
ખાતા
અને હમું થાય એટલે હમું કરે ને બટા.
હે?
હમું થાય એવું તો આપણે ન આપણે થાય હમું આપણાથી.
અમને આવતું.
તને આવડશે?
હા.
તે હાલો તમે. એક આવડશે હમું કરતા? મોનિકાને આવડતું લાગે. દાંત કાઢતા, દાંત કાઢતા જ આવડે ને. હાલો ભાઈ, પાડોશી મારે આવ્યા છે ભરતભાઈ, એટલે કે ચા બા પી બનાવી નાખી અને ચા બા કીધું પી નાખી. હા, શું હાલે કામકાજ?
તમારે હાલે માંડવી ઉપાડવા.
તમારે ઉપાડવાનું ચાલુ છે કે?
ચાલુ જ છે.
બધા ગાંડા હતા એને.
જો કે રિપેરિંગ કરવા ગયા હતા લાઇટનું, પણ વાંધો નતો. હમો કરો રિપેરિંગ કરવાવાળા માણસો કંઈક આવી ગયા હતા, એટલે આવતા રહ્યા તરત પાછા. હવે કે ચા બા પી નાખી ટાટા પોટનો.
વકીલો સા.
હાલો ભાઈ, હવે સાંજ પડી જશે અને માણસો બધા રવાના થઈ ગયા એમ ઘર. અને હા, તમે ઓલી બાજુ કાં પ્રતાપ, છોકરા ઘણા ભેગા થયા હો. આમાં કામ કરવાવાળા થોડા ને ખોટી કરવાવાળા જાજા છે.
ટેંગે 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 ટેંગે.
થોડીક પાડતા હો હરખ તમારે શાક બાકનું થઈ જાય.
રામની તેરા રામ હાલીને ખડાવું આમાં.
હવે જો કે આપણે સાંજ પડી ગઈ છે અને 5 વાગી ગયા છે. આપણે આજનો વિડીયો આપણે આવું જ કંઈક કામકાજ રહ્યું છે ખેતીવાડીનું. અને હવે વિડીયો આપણે પૂરો કરશું. આજનો વિડીયો આપણે આવો જ કંઈક રહ્યો છે. તમને જો અમારા વિડીયો સારા લાગતા તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.